Surat crime branch મહિલા સેલ, એચ ટીયુ આઈસીયુએ ડબલ્યુ અને વિવિધ પોલીસ મથકોની સી ટીમો તથા સર્વેલન્સ સ્ટાફ દ્વારા સુરતના જુદા જુદા વિસ્તારોમાં સવારથી જ સાંજ સુધી ઓપરેશન હાથ ધરી બાળકોનું રેસ્ક્યુ કર્યું હતું. ભીખ માંગતા અને સફાઈના નામે પૈસા ઉઘરાવતા આડત્રીસ બાળકોનું રેસ્ક્યુ કરી તેઓના પુનર્વસનની કામગીરી હાથ ધરવામાં આવી છે. સુરત શહેરના જુદા જુદા વિસ્તારોમાં ભીખ માંગતા બાળકોને કચરો વીણીને અથવા સફાઈ કરીને પૈસા ઉઘરાવતા બાળકોનું રેસ્ક્યુ તથા આવા બાળકોના પુનર્વસન માટે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા અપાયેલા આદેશને લઈને સુરત crime બ્રાન્ચના જોઈન્ટ પોલીસ કમિશનર તથા ડીસીપીના માર્ગદર્શન હેઠળ એસીપી મહિલા સેલ દ્વારા એચટીયુ, આઈયુસીડીડબ્લ્યુ અને વિવિધ પોલીસ મથકો સી ટીમ અને સર્વેલન્સ સ્ટાફની જુદી જુદી ટીમો બનાવી સમગ્ર શહેરમાંથી આવા બાળકોને શોધી કાઢવા માટેનું ઓપરેશન હાથ ધર્યું હતું. જેમાં સુરત શહેર પોલીસની જુદી જુદી બ્રાન્ચ તથા સ્થાનિક પોલીસની ત્રીસ ટીમો બનાવી સમગ્ર શહેરની અંદર ઓગણત્રીસમી જુલાઈ સોમવારના રોજ સવારથી જ આવા સગીર બાળકોને શોધવાનું ઓપરેશન હાથ ધરાયું હતું અને સાંજ સુધીમાં આવા આડત્રીસ બાળકો મળી આવ્યા હતા કે જેઓ ભીખ માંગતા હોય અથવા તો કચરો વીણી કે સફાઈ કરી રૂપિયાની માંગણી કરતા હોય. મળી આવેલા આડત્રીસ બાળકોમાં સત્તર સગીર વયના બાળકો અને એકવીસ બાળકીઓ છે. તો આડત્રીસ બાળકોમાંથી જીરો છ વર્ષના સાત અને જીરોથી બાર વર્ષની વયના એકત્રીસ બાળકો છે. આ તમામ આડત્રીસ બાળકો ગુજરાત ઉપરાંત અન્ય રાજ્યો સાથે સંબંધ ધરાવે છે, જેમાં ગુજરાતના ત્રેવીસ, બિહારના દસ અને મહારાષ્ટ્રના પાંચ બાળકો છે. રેસ્ક્યુ કરેલા બાળકોમાં માતા પિતા સાથે તેત્રીસ બાળકો હતા, જ્યારે ચાર બાળક અનાથ અને એક બાળક અન્ય વ્યક્તિ સાથે મળી આવ્યો હતો. છેલ્લા એક મહિનાથી આવા બાળકો પર નજર રાખવામાં આવી રહી હતી, જેમાં એકસો તેર બાળકો ભીખ માંગવાની અથવા કચરો વીણી કે પછી સફાઈ કામ કરી રૂપિયા ઉઘરાવતા હોય તે ઓળખ થઈ છે. અન્ય બાળકોને રેસ્ક્યુ તથા પુનર્વસનની કામગીરી આગામી સમય સુધી જારી રહેશે. સુરત પોલીસ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ અને કાયદાકીય જોગવાઈઓ મુજબ કામગીરી કરી સીડબ્લ્યુસી એટલે કે ચાઇલ્ડ વેલફેર કમિટીને બાળકોનો કબજો સોંપવાની કામગીરી કરાઈ છે. Bureau report, G twenty news.